નમસ્કાર મિત્રો, એક જંગલ છે ને બે સાવજ છે. જી હા મિત્રો, એક જંગલ અને બે સાવજ છે. કોણ ડગલા પાછળ લેશે? આત્મસન્માનની આ લડાઈમાં કોણ શરણાગતિ સ્વીકારશે? શું બે સાવજોના લડવામાં કોઈ ત્રીજું ફાવશે? આ વાત એટલા માટે કરી રહ્યો છું કારણ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. આ ચૂંટણીમાં રાજકોટ લોકસભા બેઠક મહત્વની છે. rajkot lok sabha bethak આમ તો જ્યારથી કુંવરજી બાવળિયાએ પક્ષ પલટો કર્યો છે ત્યારથી તેનો ગઢ બની ગઈ છે અને rajkot loksabha bethak પર જીતવા માટે ભારતીય જનતા પાર્ટીને વધુ કરવાનું નથી. તમામ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે, પરંતુ તેની ટિકિટ કોને મળશે? એક વખત ટિકિટ મળી ગઈ તો ભારતીય જનતા પાર્ટીના જે પણ ઉમેદવાર હશે તેને જીતવાના ચાન્સીસ વધુ છે. પરિણામે તે પણ મહેનત કરી રહ્યા છે. parshottam rupala મંત્રી રહ્યા, રાજ્યસભામાં તેઓ સાંસદ તરીકે કામ કરી ચૂક્યા, તેમની ટર્મ હવે પૂરી થઈ રહી છે. આ કેન્દ્રીય મંત્રી parshottam rupala તેમને પણ રાજકોટ લોકસભા લડવી છે તેવી ચર્ચા છે, તેવી માહિતી છે. સામે bharat boghara ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ છે. સી આર પાટીલની ગુડબુકમાં છે, વડાપ્રધાન મોદી સાથે સીધો સંપર્ક ધરાવે છે. આ ભરત બોઘરાને પણ રાજકોટ લોકસભા લડવી છે. બે હજાર ને બાવીસની ચૂંટણીમાં ભરત બોઘરાને મનાવી લીધા હતા, પરંતુ શું લોકસભામાં ભારતીય જનતા પાર્ટી મનાવી શકશે અથવા તો શું ભરત બોઘરાને જ મેદાને ઉતારશે? આ સવાલ છે. rajkot lok sabha bethak ભારતીય જનતા પાર્ટી માટે ખાસ છે. જે પણ ઉમેદવાર ઉતરશે તેને ખબર છે કે આપણે જીતની નજીક છીએ. તમામ વિધાનસભા છે તે ભારતીય જનતા પાર્ટી પાસે છે. બે હજાર સત્તરમાં અમુક વિધાનસભા નહોતી, પરંતુ તે પણ હવે આવી ચૂકી છે. તેમાં પણ ભાનુબેન બાબરિયાને મંત્રી બનાવવામાં આવ્યા છે. એટલે કે મુખ્ય વાત એ છે કે rajkot lok sabha bethak ક્લિયર ચિત્ર છે કે ભારતીય જનતા પાર્ટી માટે ખાસ છે, તેનો ગઢ જેવું બની રહ્યું છે, પરંતુ ટિકિટ કોને મળશે? આ વાતમાં મેં એ પણ કહ્યું કે શું બેના લડવામાં ત્રીજો ફાવશે, એટલે કે parshottam rupala અને bharat boghara વાત કરી રહ્યા છે, લડી રહ્યા છે અને જેના એક વાતથી વડાપ્રધાન મોદી સહમત થઈ જાય, વડાપ્રધાન મોદીના ખૂબ જ નજીકના છે એ mansukh mandviya રાજકોટ લોકસભા લડશે. એક મ્યાનમાં બે તલવાર ના હોય. આ જ રીતે ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, બેઠકોમાં અને કેટલાક જૂથોમાં આવું જોવા મળ્યું છે કે એક જ જગ્યા પર બે નેતાઓ ટકતા નથી. અલગ અલગ બેઠકો પર આપણે વાત કરી શકીએ, પરંતુ રાજકોટ બેઠકમાં parshottam rupala અને bharat boghara વચ્ચે હાલ ટક્કર જોવા મળી રહી છે.
આ ટક્કરમાં કોણ ફાવશે, કોની ટિકિટ મળશે, કોનું પત્તું કપાશે એ ખબર નથી, પરંતુ હાલ તો લડાઈ ચાલુ છે. Parshottam Rupala કે જેઓ ધારાસભ્ય રહી ચૂક્યા, અમરેલીથી મંત્રી પણ બન્યા અને વડાપ્રધાન મોદીના પણ તેઓ નજીકના છે. તેઓ પૂરો પ્રયત્ન કરી રહ્યા છે કે rajkot lok sabha bethak તેમને મળે, તેમની ટિકિટ તેમને મળે. થોડા સમય પહેલા તેમનો એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં તેઓ ખેડૂતોને લઈને કહી રહ્યા હતા અને ત્યારબાદ એક ચર્ચા તેવી પણ હતી કે તેઓ અમરેલી લોકસભા લડશે, પરંતુ હાલ પવને રૂખ બદલ્યો છે અને Parshottam Rupalaએ પણ પોતાની દિશા બદલી હોય તેવું લાગી રહ્યું છે. તેમનું મન હવે બીજી દિશામાં છે અને તેમને રાજકોટ લોકસભા લડવી છે તેવું લાગી રહ્યું છે. Bharat Boghara શું તેમને સફળ થવા દેશે? એ Bharat Boghara કે જે સીજે ચાવડાને લઈ આવે છે, એ Bharat Boghara કે જેઓ ચિરાગ પટેલને લઈ આવે છે, એ Bharat Boghara કે જેઓ ધર્મેન્દ્ર વાઘેલાને લઈ આવે છે, એ Bharat Boghara કે જેઓ ભૂપત ભાયાણીને લઈને આવે છે. કહેવાય છે કે જે ધારાસભ્યો પક્ષ પલટો કરી રહ્યા છે તેની મુખ્ય જવાબદારી જેને સોંપવામાં આવી હતી, જેને બીજા પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓને લાવવા માટેનું કામ સોંપવામાં આવ્યું હતું, એ હતા Bharat Boghara. આજ Bharat Boghara ચાર ધારાસભ્યોને લઈ આવી ચૂક્યા છે ને હજુ પણ કેટલા સાથે તેમની વાત ચાલતી હશે એ એમને જ ખબર. પરંતુ આ Bharat Boghara બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ કુંવરજી બાવળિયાની સામે હતા. તેમને જસદણ લોકસભા લડવી હતી. આમ તો કુંવરજી બાવળિયાના પીએ જેવું તેવું કામ કરી ચૂક્યા છે તેવી ચર્ચા છે અને કુંવરજી બાવળિયા સાથે ગજગ્રાહ પણ હતો, પરંતુ અંતે ભારતીય જનતા પાર્ટીમાં ચાલતું નથી અને ભારતીય જનતા પાર્ટીએ કુંવરજી બાવળિયાને ટિકિટ પણ આપી, મિનિસ્ટર પણ બનાવ્યા. ત્યારે ભરત બોઘરાને પ્રદેશ ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા, પરંતુ ભરત બોઘરાને જોવે છે કોઈ મોટો હોદ્દો. તેને ધારાસભ્ય બનવું હતું, ધારાસભ્ય ન બની શક્યા તો હવે તેમને સાંસદ બનવું છે. Bharat Boghara સંગઠનમાં સારી પકડ ધરાવે છે, સંગઠનમાં સારી એવી સમજ પણ ધરાવે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી તેને તક આપશે કે નહીં એક સવાલ છે. ભારતીય જનતા પાર્ટીના તમામ છવ્વીસ સાંસદોના નામ દિલ્હીથી નક્કી થઈને આવશે. કોઈ પણ કહી ના શકે કે આ વ્યક્તિ કન્ફર્મ છે, આ વ્યક્તિ પાક્કા છે. અમિત શાહ અને સી આર પાટીલ સિવાય કોઈનું પણ નક્કી જેવું ના કહી શકાય, પરંતુ જે પ્રમાણે સોગઠા ગોઠવાઈ રહ્યા છે, જે પ્રમાણે દિલ્હી પ્રવાસ થઈ રહ્યા છે, જે રીતે લોબિંગ શરૂ થઈ ચૂકી છે, જે રીતે મંત્રીઓને મળી રહ્યા છે, કહી રહ્યા છે કંઈ પણ કરો પરંતુ મારી ટિકિટનું કરી આપો. પૈસા પણ વાપરવા તૈયાર છે, કંઈ પણ વસ્તુ કરવા તૈયાર છે, પરંતુ ટિકિટ આપો તેવું કહી રહ્યા છે. ખબર છે કે વડાપ્રધાન મોદીના ચહેરા સાથે લડવાનું છે અને જીત નેવું ટકા કન્ફર્મ જેવી છે.
આ જીત વચ્ચે મેદાને ઉતરવું પણ સરળ છે. વડાપ્રધાન મોદીના કામો લોકો સુધી પહોંચાડવાના છે, તેમની વાહવાહી કરવાની છે અને તે વાત પણ બહુ અઘરી નથી. Parshottam Rupala અને Bharat Boghara ટકરાશે. Bharat Boghara અને Parshottam Rupalaમાંથી કોને ટિકિટ મળે છે એ વાત જોવા જેવી રહેશે. વાત એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી કોથળામાંથી બિલાડું કાઢવા માટે જાણીતી છે. પોતાના મોટા નિર્ણયો તેઓ લે છે તે માહિતી બહાર આવતી નથી અને જ્યારે બહાર આવે છે ત્યારે પત્રકારો પણ આશ્ચર્યમાં રહે છે કે આ નામ તો ચર્ચામાં પણ નહોતું. તેમણે મુખ્યમંત્રી માટે પણ આવું કરેલું છે, પ્રદેશ અધ્યક્ષ માટે પણ આવું કરેલું છે, એટલે સ્વાભાવિક છે કે સાંસદો માટે કરે તો પણ નવાઈ નહીં. વાત તો તેવી પણ છે કે વીસથી પણ વધુ સાંસદોના પત્તા કપાઈ શકે છે, એટલે કે અત્યારના જે ચાલુ ટર્મમાં હતા તેથી વીસથી પણ વધુ એ સાંસદો હવે ઘર ભેગા થઈ શકે છે. નો રિપીટની થિયરી આમાં પણ લાગુ પડી શકે છે, પરંતુ અમિત શાહ, સી આર પાટીલ નક્કી માનવામાં આવી રહ્યા છે. પૂનમ માડમનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. આ સહિત અમરેલીથી નારણ કાછડિયા કપાશે એ નક્કી છે. ભાવનગરથી ભારતીબેન શિયાળ કપાઈ રહ્યા છે તેવું લાગી રહ્યું છે. ભરૂચ લોકસભાથી મનસુખ વસાવા ફરી લડશે તેવા સંકેત ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી આપી રહી છે. રમેશ ધડુક પણ કદાચ રિપીટ થાય તેવું લાગી રહ્યું છે. આ તમામ વચ્ચે આ તમામ વચ્ચે અત્યારના જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં ધારાસભ્યોને પણ લોકસભા લડવી છે. ધારાસભ્યો હવે લોકસભા લડવાની વાત કરી રહ્યા છે, પરંતુ એક સમાચાર તેવા પણ સામે આવ્યા છે કે કોઈ પણ ધારાસભ્યને ભારતીય જનતા પાર્ટી લોકસભા નહીં લડાવે. અને જે ધારાસભ્યો પક્ષપલટો કરીને આવ્યા છે, સીજે ચાવડા છે, પછી ચિરાગ પટેલ છે, ભૂપત ભાયાણી છે, ધર્મેન્દ્ર વાઘેલા છે, આ તમામને તે જે બેઠક પરથી રાજીનામું ધરીને આવ્યા છે ત્યાં જ પેટા ચૂંટણી લડાવશે અને પછી જોવું રહ્યું જીતે છે કે નહીં. આવનાર સમયમાં ખબર પડશે કોણ લોકસભા ચૂંટણી લડે છે, કોણ નથી લડતું, કોના પત્તા કપાય છે, કોને તક મળે છે, નવા ચહેરા આવે છે કે પછી જૂના જોગી ફરી રિપીટ થાય છે. Bharat Boghara અને parshottam rupala વચ્ચેની આ લડાઈમાં કોણ ફાવે છે, ભરત બોઘરાને ટિકિટ મળે છે કે Parshottam Rupalaને? જોવાનું એ પણ રહ્યું કે અંતિમ ઘડીએ કોઈ બીજા વ્યક્તિને ટિકિટ મળે છે કે પછી mansukh mandviya Rajkot સીટ પર લડવાનું મન બનાવે છે. આવનાર સમયમાં ખબર પડશે. આપને શું લાગી રહ્યું છે કોમેન્ટ બોક્સમાં જણાવો. Parshottam Rupala વિશે શું લખો, શું કહો છો એ લખો, માફ કરશો. Bharat Boghara વિશે આપ શું વિચારો છો એ લખો. mansukh mandviya વિશે આપને શું લાગી રહ્યું છે, કયો દિગ્ગજ કઈ ટિકિટ કઈ બેઠક પરથી લડશે એ પણ આપ અમને જણાવી શકો છો. આપનો કોઈ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.